જય માતાજી. આજના સમય પ્રમાણે માતા પિતામાં સૌથી ચિંતાનો જો કોઈ વિષય હોય તો એ છે દીકરા અથવા દીકરીના લગ્ન. તો આવો જ્યોતિષના સથવારે આપણે જાણીએ કે લગ્નના યોગ જલ્દીથી કઈ રીતે સફળ થાય, અવારનવાર લગ્ન થવામાં જો રૂકાવટો આવી રહી છે તો કઈ રીતે દૂર કરવી. તો સૌ પ્રથમ દીકરા અથવા દીકરીની કુંડળીમાં એ જોવું જરૂરી છે કે એ કુંડળી કદાચ માંગલિક તો નથી ને, અથવા શનિવાળી તો નથી ને. હવે જો કુંડળીમાં માંગલિક અથવા શનિ છે તો એના ઉપાયો શું કરવા જોઈએ? દીકરાની કુંડળી માંગલિક છે તો તેને લગ્નમાં રૂકાવટ આવે છે. તો દુર્ગા સપ્તશતીમાં એક શ્લોક બતાવવામાં આવ્યો છે, જે છે પત્ની મનોરમા દેહી. આ મંત્રનું અનુષ્ઠાન કરાવવું અથવા તો આ મંત્રના જપ કરવા, સાથે લગ્ન યોગ યંત્ર રાખવું. અને જો દીકરીના લગ્નમાં રૂકાવટ આવી રહી છે અથવા તો જે દીકરી ઉત્તમ વરની પ્રાપ્તિ કરવા માંગે છે એ દીકરીને ભાગવતજીમાં બતાવેલું કાત્યાયની વ્રત કરવું અને આ શ્લોક દુર્ગા સપ્તશતીમાં બતાવવામાં આવેલ છે એ મંત્રનો જાપ કરવો, કાત્યાયની મહામાયે. આ શ્લોક દુર્ગા સપ્તશતી અને શ્રીમદ ભાગવત મહાપુરાણમાં પણ બતાવવામાં આવેલ છે. તો આ વિડીયોને જેના પણ દીકરા અથવા દીકરીના લગ્નમાં રૂકાવટ આવતી હોય એવા લોકોને જરૂરથી શેર કરજો. જય માતાજી.